નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે તો માવઠાની શક્યતાઓ કેટલી રહેલી છે તે વિશેની વાત કરીશું અને તામિલનાડુમાં પડેલા ભારે વરસાદની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલા ચેનલમાં જ્યાં પણ મિત્રો નવો હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતનું વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ગુજરાતનું વાતાવરણ એકદમ વાદળછાયું ડેન્જર વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને આને કારણે ખેડૂતોની ચિંતામાં મોટો વધારો થઈ ગયો છે, કારણ કે અત્યારે જે વાતાવરણ જોવા મળી રહ્યું છે તેને કારણે આપણને એ રીતનું વાતાવરણ લાગે કે જાણે ભારે માવઠું થશે. પરંતુ ખાસ કરીને આપણે ગઈકાલે પણ અપડેટમાં જણાવ્યું હતું, તો જ તેમ છતાં પણ ઘણા મિત્રો વોટ્સએપના જે મેસેજ આવી રહ્યા છે તેમજ આપણા ફેસબુક પેજ છે તેમાં પણ આ બાબતે સતત મેસેજ આવી રહ્યા છે. તો ખાસ કોઈ હાલ ચિંતા જેવી સ્થિતિ નથી. આ પ્રકારનો વાદળછાયું વાતાવરણ આપણે ગઈકાલે પણ કહ્યું છે કે બે થી ત્રણ દિવસ રહેવાની સંભાવના દેખાઈ રહી છે અને આ વાદળછાયું વાતાવરણ ઘાટા વાદળોનું પ્રમાણ જોવા મળશે, પરંતુ અમુક સીમિત એવા વિસ્તારોમાં જ્યાં સામાન્ય છાંટા ખરે કે સામાન્ય હળવું ઝાપટું પડે, બાકી ખાસ કોઈ ભારે માવઠાની સંભાવના અત્યારે દેખાતી નથી. એટલે ખેડૂત મિત્રોએ ખાસ ચિંતા કરવા જેવું નથી, કારણ કે જે મિડ લેવલ છે એમાં ભેજનું પ્રમાણ છે તે ખૂબ જ નહીવત જોવા મળી રહ્યું છે. અમુક સીમિત વિસ્તાર એવા છે જ્યાં ભેજનું પ્રમાણ સામાન્ય જોવા મળી રહ્યું છે, જેના કારણે ખાસ કોઈ મોટા વરસાદની સંભાવના દેખાતી નથી. હા, અપર લેવલના વાદળોનું પ્રમાણ થોડું વધુ જોવા મળી રહ્યું છે, જેના કારણે આ પ્રકારનું વાતાવરણ સર્જાયું છે. એટલે હાલ ગુજરાતના ખેડૂત મિત્રોએ ખાસ કોઈ મોટા ચિંતા કરવા જેવું નથી. ખાસ કોઈ ભારે માવઠાની સંભાવના પણ જણાતી નથી. અમુક સીમિત વિસ્તારો હોય જેમાં સામાન્ય છાંટા કરી શકે કે સામાન્ય સીમિત વિસ્તારમાં ઝાપટું પડી શકે છે. એટલે ખેડૂત મિત્રોએ આ બાબત ખાસ ધ્યાનમાં લેવી. હાલ વાતાવરણ આ પ્રકારનું ખરાબ વાતાવરણ જોવા મળી રહ્યું છે, તો આ ખરાબ વાતાવરણ દરમિયાન તમારા ખેતી પાકોને પિયત આપવામાં પણ થોડી સાવચેતી રાખવી. તો હાલ કર્ણાટક સોરી તમિલનાડુથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. તમિલનાડુમાં કોઈ મોટી સિસ્ટમ વગર સાડત્રીસ કરતા સાડત્રીસ ઇંચ કરતા પણ વધુ વરસાદ નોંધાયો છે. ખાસ કરીને તમિલનાડુના જે બે મોટા એવા જિલ્લાઓ છે જ્યાં ભારે વરસાદે રીતસરનો કહેર વર્તાયો છે. માત્ર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જેવી નાનકડી સિસ્ટમે રીતસરનું ખેદાન મેદાન કરી નાખ્યું છે. તમિલનાડુના મોટા ભાગના વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો છે અને સાડત્રીસ ઇંચ કરતા પણ વધુ વરસાદ માત્ર એક જ દિવસના ગાળામાં પડ્યો છે, તો એક મોટો રેકોર્ડ પણ બન્યો છે. નાની એવી સિસ્ટમે કુદરતનું રૌદ્ર સ્વરૂપ બતાવ્યું છે અને ભારે વરસાદને કારણે જ્યાં જુઓ ત્યાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ કરી દીધું છે અને ચોવીસ કલાકની અંદર સાડત્રીસ ઇંચ કરતા પણ વધુ વરસાદે એક રેકોર્ડ તોડી નાખ્યો છે. તો ખૂબ જ મોટા સમાચાર, કોઈ વાવાઝોડું નહીં, કોઈ લો પ્રેશર સિસ્ટમ નહીં, માત્ર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમના કારણે આવડો ભારે વરસાદ પડ્યો છે અને આને કારણે રેતસરનું તમિલનાડુને ખેદાન મેદાન કરી નાખ્યું છે અને અનેક વિસ્તારમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ પણ જોવા મળી રહ્યું છે. તો આ છે તમિલનાડુના મોટા સમાચાર. પરંતુ હાલ આપણે ગુજરાત માટે જે વાત કરી છે તે ખાસ ધ્યાનમાં રાખવી, કોઈ ચિંતા જેવો માહોલ જણાતો નથી અને સીમિત વિસ્તારમાં સામાન્ય છાંટા અને સામાન્ય ઝાપટા અમુક સીમિત એવા વિસ્તાર હોય જ્યાં પડે, બાકી ખાસ કોઈ મોટા માવઠાની સંભાવના જણાતી નથી. અને આ પ્રકારનું જે વાદળછાયું વાતાવરણ છે તેમાં પણ ત્રેવીસ તારીખથી સુધારો થઈ જશે. ત્રેવીસ તારીખથી ફરીથી વાતાવરણ એકંદરે ચોખ્ખું થવા લાગશે. પવનની સ્પીડ છે, આપણે ગઈકાલે કહ્યું તેમ બે ત્રણ દિવસ સુધી થોડી વધુ રહેશે, પરંતુ ત્યારબાદ પવનની સ્પીડમાં પણ ઘટાડો થઈ જશે.